દરેક મેમ્બરો પોતાનું સ્થાન ગ્રહણ કરી લે. દરેક મેમ્બર ઊભા ન રહે, બધા બેસી જાઓ. ગુરુદેવ.
એવી ભાવના, એવું પ્રેરણા થઈ કે આ માર્ગનું નામ શ્રી રંગ અવધૂત માર્ગ આપણે રાખીએ. એ ખરેખર ભગવાનની કૃપા જ છે. કંઈ ના કંઈ માતા પિતા અને સત્સંગનો જ પ્રભાવ છે, એનું સંસ્કારનો જ પ્રભાવ છે. નકર જિંદગીમાં જ્યારે પદ
એણે જે નિશ્ચિત કર્યું છે ને એ જ થાય છે. આપણે તો ખાલી નિમિત્ત છે. કોઈ એમ કે મારા
પણ હું આજે એક વાત કહું, આજે યોગ પણ સરસ હતો, સુયોગ પણ હતો અને આજે દિવ્ય યોગ પણ છે. કારણ કે આજે શ્રીપાદ વલ્લભની 705મી જન્મ જયંતિ છે, ગણેશજીની આજે જન્મદિવસ છે. એ જ તિથિની અંદર જ્યારે આ મંગલ દિવસોની અંદર આજે કાર્ય આવું થાય તો બાપજી રાજી પણ હોય. હું કાયમ એવું કહું, ઘણી જગ્યાએ આપણે નવા કપડાં પહેરીએ અને અરીસામાં જોઈએ ને જોયા પછી આપણને તો સારું લાગે, પણ છતાં બીજાને પૂછવાનું મન થાય કેવો લાગે છે. એટલે પેલો તો સરસ, તો કપડાં બીજાની પસંદગીના હોય, જમવાનું આપણી પસંદગીની હોય. અંદર એક સોનેરી અક્ષર લખાશે કે ભાવનગરની અંદર બાપજીનો અવધૂત માર્ગ થયો, એક સોનેરી અક્ષર લખાશે. અને એક સરસ કાર્ય પરિવારે કર્યું છે. સાથે બાપજી અનેક કાર્ય છે. બાપજી ફક્ત લોકોને આશીર્વાદ આપ્યા છે એવું નથી, અનેકના કાર્ય કર્યા. અનેકના બાપજીએ, જે મેં ગુરુજી માટે કહ્યું એવું, બાપજીએ પણ એટલા બધા લોકહિતના કાર્ય કર્યા છે. અનેક પ્રસંગો એવા છે, બાપજી સદેહ હતા ત્યારે એમણે રાઇફલ કેમ્પ પણ કર્યો છે, એમણે મેડિકલ કેમ્પ પણ કર્યો છે. ત્યાં 662 મેડિકલ કેમ્પની અંદર ઓપરેશન થયેલા, કોઈ સગવડ નહીં, છતાં જ્યારે ઓપરેશન ચાલુ થાય ત્યારે ડૉક્ટરોને એવું કહેલું કે આ ડૉક્ટરોને કહેલું કે આ પેશન્ટ નથી, અવધૂત સૂતો છે. અને પેશન્ટને એવું કહ્યું કે અવધૂત તમારી ઓપરેશન કરે છે અને યમરાજની એવી તાકાત નથી કે એ આગળ આવે. 662 ને 62 ઓપરેશન સક્સેસ ગયા. એ અવધૂતનું જ્યારે નામ દેવાતું હોય, જ્યાં આગળ ભગવાન આવવાના હોય, આજે સૂક્ષ્મ રૂપે આપણી જોડે છે. કારણ કે એમણે આ ભૂમિ પાવન નથી કરી, પણ સૂક્ષ્મ રૂપે જ્યારે 1990માં જ્યારે ગોવિંદ કાકાએ, અને એની અંદર પણ અનેક પ્રસંગો એવા છે, અને ગુરુ લીલામૃત ગાથા જેમણે બાપજીએ સ્વયં પોતાના ભગવાને આપેલા આશીર્વાદથી તૈયાર થયેલું ગ્રંથ, અને એને અમે પુણ્ય ગ્રંથ કહેવાય. અને એનું જ્યારે અહીંયા આગળ કથા થતી હોય તે વખતે કોઈને કલ્પના પણ નહીં હોય, કદાચ કેટલા ભક્તો હશે તે વખત ખબર નહીં, પણ મને હમણાં કહ્યું કે 1990ની અંદર આજે આ 85ની અંદર આવી સરસ કથા થયેલી અને ટાઉન હોલમાં, અને તે વખતે એમણે પણ મહારાજા સાહેબને બહુ શ્રદ્ધાંજલિ આપેલી. તો આજે ખૂબ આનંદ થાય. કપિલભાઈ, તમારે ખૂબ મહેનત, પણ હું એવું માનું છું આ કાર્ય તમે નથી કર્યું, ગુરુ મહારાજે કરાવડાવ્યું છે. ગુરુ મહારાજની જો પ્રેરણા હોય તો જ તમને હવે બાપજી પણ એવું કહેતા હતા, મારા ધીરુ કાકા એવું કહેતા હતા, સત્કર્મ સ્વયં આશીષ. આપણે કોઈ પણ કાર્ય એવું કરવું દિલ અને ભાવથી કરવાનું અને બાપજીને સોંપી દેવાનું કે આ કાર્ય હું લઉં છું, પૂરું કરવાની જવાબદારી ધરી. એટલે એ પૂરું કરવાની જવાબદારી એમણે કરી, પણ નિમિત્ત તમે બન્યા. ભાવિ પેઢી એવું લખશે. અમે પણ આજે કહીશું કે ભાઈ બાપજીના શતાબ્દી વર્ષ અંદર શું શું થયું, ત્યારે અમે કહીશું જે જ ભૂમિની અંદર બાપજીએ સૂક્ષ્મ રૂપે દ્રષ્ટિ કરી એ જગ્યાએ રોડ પર આપણે લીલા સર્કલ પર અવધૂત માર્ગ થયો. એટલે બાપજી સૂક્ષ્મ રીતે તો વિહાર કરશે જ. ફરી આવો આપણે પણ બધા ભેગા થઈએ. મોદી સાહેબનું સૂત્ર હતું, જેવી રીતે આ માર્ગ શરૂ થયો ત્યારે મોદી સાહેબ જ્યારે ગુજરાતના સીએમ હતા ત્યારે નર્મદા પોઈચા બ્રિજ બનાવવાનો બની ગયેલો અને તે લોકાર્પણ માટે ગયેલા. તે વખતે એમણે કહ્યું કે હું જ્યાં સુધી બ્રિજ સુધી આવ્યો ને ત્યાં સુધી મેં નક્કી નહીં કરેલું, પણ હું બ્રિજ પર આવ્યા પછી મારા મનમાં એક વિચાર આવ્યો, હું એવા સંતનું નામ આપું જેણે લોક કલ્યાણ કર્યું છે, જેણે દેશ સેવા કરી, જેણે દેશ માટે પોતાનું ભણતર છોડી દીધું, દેશ માટે પોતે બધું જ છોડી અને સ્વતંત્રની લડતની અંદર ગાંધીજી સાથે જોડાયા અને એ ભૂમિની અંદર અને દરેક પંથ જોડે જોડાઈને દેશ વિદેશની અંદર સમૂહની અંદર એમનો વિશાળ પરિવાર હોય એવા સંતનું નામ આપવું જેણે આજ સુધી પૈસો નથી લીધો, પૈસો માગ્યો નથી, છતાંય કાર્ય થાય છે, એવા સંતનું નામ આપવું. ત્યારે એમણે કહેલું એ સેતુનું નામ હું રંગ સેતુ આપું છું. આજે કદાચ 2008 કે 10ની વાત છે, બસ ત્યાર પછી 15 વર્ષે ભાવનગરની અંદર અવધૂત માર્ગ થાય, ખૂબ આનંદની વાત છે. ફરી તમામ અવધૂત પરિવારના ગુરુ ભક્તોને અમે બધાને જ એવું કહીએ છીએ, મોદી સાહેબનું સૂત્ર છે, અમે એવું કહીએ સૌનો સાથ, નારેશ્વર વિકાસ અને સ્થાનનો વિકાસ. આવો આપણે બધા ભેગા થઈ સ્થાનનો વિકાસ કરી. કોણ કામ કરશે અગત્ય નથી, કેવી રીતે કરશે. આજે કપિલ અને પુનિત જે કાર્ય કરે છે, આવો બધા ભેગા થઈને સાથ સહકાર આપીએ.
એમાં જસ લેવાનો નથી હોતો. એક વ્યક્તિએ જો આગળ પડશે તો જ કાર્ય થશે. ફરી તમને બધાને ખૂબ ખૂબ બાપજીના બહુ આશીર્વાદ ઉતરે. બાપજીનું પ્રસાદી પણ આપું, સાથે તમામ ભક્તોને હું આગ્રહ પણ કરું છું, આવો તમે નારેશ્વરમાં પણ આવો, આપણે બધા ભેગા થઈને ઉજવીએ. મેં બધી જગ્યાએ કહું છું, હું ટ્રસ્ટી નથી, બાપજીએ અમને ટ્રસ્ટી બનાવ્યા ખાલી અમને વ્યવસ્થા માટે. પહેલાં તો અમે સેવક હતા, સેવક થયા પછી આ ટ્રસ્ટી તરીકે અમને કાર્ય આપ્યું. એટલે કપિલભાઈ કાર્ય કરો, કાર્ય કરો, કાર્ય કરશો. અને બાપજી પણ એવું કહેતા હતા, કરશો સાંભળવું પડશે, છતાંય કરવું પડશે, તો બાપજી રાજી થશે. ફરી બાપજીને હું પ્રાર્થના કરું, આ કાર્ય સરસ રીતે પાર પાડ્યું અને આવી રીતે અનેક કાર્ય કપિલભાઈ, પુનિત અને અવધૂત પરિવાર ભાવનગર ભેગા થઈને કરે અને બાપજીના અમોઘ આશીર્વાદ ઉતરે, નવું નવું કાર્ય કરતા રહો. અને નારેશ્વરની અંદર 8, 9, 10, 11 ને 12 ઓક્ટોબરની અંદર આપણે ત્યાં આગળ પાદુક મહાત્મય, જે પાદુકા સ્વયં ભગવાને આપેલી એ પાદુકા બધી જ નારેશ્વરમાં બોલાવીને સમૂહની અંદર પાદુકા પૂજન કરવાનું છે. આવો બધા ભક્તો આવજો, અમને ખૂબ આનંદ થશે. નારેશ્વર અમારું નહીં, આપણું છે, આપણા બધાનું છે, સર્વનું છે. આવશો તો અમને રાજી થશે. ફરી ભાવનગર પરિવારને ખૂબ ખૂબ ખોબે ખોબે બાપજીના અમોઘ આશીર્વાદ ઉતરે એવી હું ગુરુ બાંધે પ્રાર્થના. ગુરુદય એવું દત્ત. આવો પુનિતભાઈ, બાપજીની 100ની શતાબ્દી નિમિત્તે હું તમને એક પ્રસાદી રીતે બાપજીનું હે પુનિત તમે મધ્ય આવો.